જય માતાજી મિત્રો. તો આજથી આપણે વ્લોગિંગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. જોકે ટ્રાવેલનો તો મારો ધંધો, એટલે ડેલી અલગ અલગ જગ્યા ઉપર ટ્રાવેલ કરવાનું તો મારે હોય જ. એટલે થયું એવું કે લાવો આપણી ટ્રાવેલ લાઈફ આપણે લોકો સાથે શેર કરીએ, એટલે ટ્રાવેલના વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરું અને અવારનવાર ક્યાંક આડાવરા જઈશું એના વિડીયો અપલોડ કરશું. તો આપણે ટ્રાવેલના ને મારી ડેલી લાઈફ રૂટીનમાં શું થાય છે એ બતાવવાની ટ્રાય કરશું. જો તમને મારા વ્લોગ કે મારું ડેલી રૂટીન પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, પેજને ફેસબુકમાં પેજને ફોલો કરજો. એવું નવું નવું તમને દેખાડવાની હું ટ્રાય કરીશ, કારણ કે મારે ટ્રાવેલનો બિઝનેસ છે એટલે મારે અવારનવાર અલગ અલગ સ્થળ ઉપર જવાનું થતું હોય, એના હિસાબે નવી નવી જગ્યા હું તમને એક્સપ્લોર કરીને બતાવીશ. જેટલું બની શકે એટલું વ્લોગિંગમાં દેખાડવાની ટ્રાય કરીશ. તો જો તમે ટ્રાવેલ લવર હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તેમજ ખેતીના અમુક અમુક વિડીયો આવશે ડેલી. ખેતીમાં ક્યારેક ક્યારેક વાડી આવવાનું હોય એટલે ખેતીના પણ વિડીયો આવશે સાથે સાથે, અને ટ્રાવેલના પણ આવશે. એટલે આવા વિડીયો બનાવી ફેસબુક અને યુટ્યુબમાં અપલોડ કરવાનું વિચારી નહીં પણ હવેથી ચાલુ કરી દીધું છે કદાચ. આ તો પહેલો વ્લોગ મારો હતો એટલે ખાલી આપણે ઇન્ટ્રોડક્શન માટે ખાલી અમથો આમ બનાવી નાખ્યો વાડી આવી. બાકી હવે પછીના વ્લોગમાં તમને ટ્રાવેલનું વધારે જોવા મળશે. તો કે હમણાં હું પાવાગઢ ગયો તો એના થોડાક વિડીયો મારા પાસે શૂટ કરેલા પડ્યા છે, એવું લાગશે તો આપણે વોઇસ ઓવર કરી અને એ પણ મૂકશું. અને આગળ પણ હવે જાજો ભાગ બને એમ ટ્રાવેલના વિડીયો ઝાઝા આવશે, એટલે થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. એટલે વિડીયો આપણે મૂકવાનું રાખશું ચાલુ. તમારો સપોર્ટ હશે તો થોડુંક આમ એમ થાય છે કે લાવો વિડીયો મૂકી, એટલે થોડો ઘણો સપોર્ટ દેખાડજો. એટલે ડેલી વ્લોગ આવશે, બને ત્યાં લગી ડેલી આવશે. ટ્રાય કરશું ડેલી મૂકવાનું. જો સારો રિસ્પોન્સ મળ્યો તો ડેલી જ આવશે, બાકી બે ત્રણ દી બે ત્રણ દી એકાદો વ્લોગ આવશે. તો સપોર્ટ કરતા રહીજો. બસ હવે પછીના આપણા ટ્રાવેલના વિડીયો આવશે. આ તો ખાલી ઇન્ટ્રોડક્શન માટે આમ તો ફર્સ્ટ વ્લોગ બનાવ્યો છે, બાકી હવે પછીના ટ્રાવેલ વ્લોગ આવશે.